જૂનાગઢના મેંદરડામાં ધોધમાર વરસાદની સ્થિતિ વિકટ બની રહી છે. મેંદરડા તાલુકાના આલીધ્રા ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. કોઝવે ઉપર પાણી ફરી વળતા ત્યારે અવર જવર બંધ કરવાની ફરજ પડી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. જૂનાગઢના મેંદરડાના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો, જેને કારણે હવે સ્થિતિ વિકટ બનવા પામી છે. મેંદરડા તાલુકાના આલીધ્રા ગામમાં અત્યારે વરસાદી પાણીનું જે જળ જમાવડો છે તે પણ જોઈ શકાય છે. ચો તરફ જ્યાં જ્યાં પણ નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. આ ગામ બેટમાં ફેરવાયું છે તે પ્રકારની પરિસ્થિતિ છે. અત્યારે કોઝવે ઉપર પણ પાણી ફરી વળ્યા, જેને કારણે ગામ સંપર્ક વિહોણા બન્યા છે. એક ગામથી બીજે ગામ, નદીને ઓલે પાર, સીમથી ગામમાં, ગામથી સીમમાં જવું પણ અત્યારે મુશ્કેલ બન્યું છે, કારણ કે જે કોઝવે છે તેના ઉપર પણ અત્યારે પાણી ફરી વળ્યા છે. ઉપરવાસમાં સતત વરસાદને કારણે નદી નાળાઓ પણ અત્યારે ઉફાન પર જોવા મળી રહ્યા છે.